ધાનેરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી માવજીભાઈ પટેલ, એ માવજીભાઈ ચૌધરી, માવજીભાઈ દેસાઈ, માવજી નામ ઘણા હોય ને એટલે ભાઈ, લવિંગજીભાઈ.
આજે અનિકેતભાઈ બધી અટક બોલી ગયા એનું કારણ છે, એમ નહીં, અમે ચૂંટાયા પછી એક જ્ઞાતિના રહી શકીએ એવું શક્ય જ નથી. અને સામાજિક સમરસતાથી જ અમે ચૂંટાઈએ છીએ. બધાના વોટ મળે તારે ચૂંટાઈએ ને, કે એક વ્યક્તિનું કે એક જ્ઞાતિના વોટથી થોડા ચૂંટાઈએ. એટલે એમણે થોડુંક યાદ આવી ગયું એમને, ઇલેક્શન આજે યાદ આવી ગયું એમને. એટલે આ ત્રણ વર્ષ થયા ને એમને. પણ મને કીધું કે આમ મારી જોડે આવતા હોય તારે એકદમ શાંત સ્વભાવ છે.